જય મા ખોડિયાર. તુલસી હલવાણી. રિવર્સ જવા દો, રિવર્સ જવા દો, રિવર્સ જવા દો, જવા દો, જવા દો, નહીં ભેરું થઈ, જવા દો, જવા દો, જવા દો. सामने से ट्रक आ रहा था, इसीलिए पीछे हट गई। पीछे से दूसरा निकला અને ક્યાંક ઠેઠ શમશાન લગન ના લઈ જાય રિવેસમાં એવી હો ગઈ ઓર પ્રભાત આ ગઈ. દેખીએ, આજે પાછું ત્યાં પુલ પાસે આડું ચેકપોસ્ટ નાખી દીધું છે, એટલે હવે બસો બધી અહીંથી નીકળે છે. અહીંયા આડા પોલ નાખી દીધા છે, એટલે એની હિસાબે બસ હવે પાછી બધી ત્યાંથી મંડી જવા. ગાઈસ, અત્યારમાં આટલી ઠંડી છે અને મારા મમ્મીએ પંખો ચાલુ કર્યો છે. પોતા કર્યા હતા એટલે હો. ચલો બધા નારિયેલ પાણી પીવા. કઠણ છે હો. સવારમાં પોરમાં આવીને બેસી ગઈ છે. એ બટોડી, હાય. એ ક્યાં સોય મારી હતી? મારા દીકરાને ક્યાં સોય મારી હતી? કોને ફોન લગાડ્યો? મામાને? હે હે હે
ટાટા કહી દે.
ટાટા બુચ્ચી કદ
ટાટા કહી દે. આમ કર દે. એમ કરી દે.
મુઆ કદે બુચ્ચી. હા, મારો દીકરો ડાયો છે.
અરે વાહ.
હા, કેતા
મામા કહી દે, મામા.
મામા મામા કેતો. ભૂખા થઈ ગયા છે, પૂરા પારી ઉપર ખાઈ ગયા બધા. આવી ગયા છે મહેમાન નાસ્તો કરવા માટે. ચકીબેન કેવી મસ્ત નાઈ છે.
गाइस टाइम हो गया है अपना, तो चलो निकलते हैं अभी काम पर। Good bye. મંદિરમાં લાઇટ ફિટ કરવાની છે, અહીંયા ખરાબ થઈ ગઈ હતી, અહીંયા કરવાની છે. શ્રી રામની મસ્ત મૂર્તિ છે, શ્રી કૃષ્ણ છે અને હનુમાન દાદાની ગદા મને બહુ ગમી અને મા ખોડિયારની મૂર્તિ બહુ ગમી. જય મા ખોડિયાર. તો ચલો ફટાફટ પતાવું કામ. ગાઈસ, સાડા અગિયાર વાગી ગયા છે અને એક કામ કરી દીધું છે પૂરું. હવે ફટાફટ નીકળીએ બીજે સાઈડ ઉપર. વેલ્ડિંગ કામ હાલે છે, ઉપરથી જારી લાગી ગઈ છે. દોઢ વાગી ગયો છે અને પ્રોફાઇલ થઈ ગઈ છે ફિટ. તો નીકળીએ. વાગ્યા શું બનાવીશું અમારા હાટુ? હાલ હમણાં આવીએ દુકાને તારી.
છાશ વાળા, છાશ વાળા, છાશ વાળા બોલ.
હે છાશ થોડા ઘોરવું જો, છાશ નહીં હાલે.
છાશ સહી છે ભાઈ, ઘોરવું તું લેતો.
ઘોરવું હું દઉં તને વીસ રૂપિયા.
આવશે ભાગ્ય આપણે ફોન કરશું.
હું આ તને જયરાજ દઈ વીસ રૂપિયા લેતો જા.
જયરાજ ને કેમ લેતો હવે?
હે
જયરાજ ને કેમ? મારે દુકાન જવું તું ને.
ને એને ટાઈમ નથી, મારે તો હમણાં હજી જમવા જવું હોય.
તમારે તમે યાર બ્લોગર થઈ ગયા ને, તમારા પાસે ટાઈમ ના હોય.
ટાઈમ આવે એટલે અમે કામ ધંધા કરીએ, કઈ બીજું નકરું કઈ હાવ નથી કરતા, રખડતા એવું હોય તો.
હું કામ ધંધો જ કરું છું.
ચલો બધા જમવા. આજ તો મસ્ત ઊંધિયું બનાવ્યું છે, પછી મોહનથાળ છે ગરમા ગરમ, ડુંગળી ટમેટાનો કચુંબર છે. ગાઈસ અપના ટાઈમ હો ગયા હે, તો ચલિએ ચલતે હે હમ હમારી શોપ કી ઓર. પાણી પીવે છે પણ પાણી નથી બિચારો. પી લે, હું બેહું ત્યાં સુધી. તમારા દુકાનની બાપુ ના અવાજ હોય એટલે મુનાભાઈ દઈ જા. હા હું ફોન કરી દઉં. હું કહીશ ઓમે દીદી ગયો.
ભગવાનની મહેરબાની, રાયું ફાળીની મહેરબાની.
ભગવાનની મહેરબાની. ડુંગળી પાલામાં ગયા હતા એમ ને?
ડુંગળી આપણે ગોડમ નથી, જેસીબી નથી પડ્યું એ ના કામ.
હા હા ઠેક,
આપણે કામ એમ પોતે જ કરવાનું એમાં આપણે.
કામ કરવાનું, મફત નહીં લેવાનું.
હા.
એ ભાઈ છે ભાઈ, મફત નું ન લે, વટથી કામ કરીને લઈ આવે અને પછી પસાનો દારૂ પી જાય. ફ્લેમ ફિટ કર્યો છે. હાલો રેડી, ઓકે હાલો એ કરો તો બંધ. નહીં નહીં, હાલો રેડી ડન. ગાઈસ ઓલી મોટર જે ખરાબ થઈ હતી એ થઈ ગઈ છે રિપેર. હવે ફિટ કરી આવું અને પાણીમાં ઉતારી દઈ ફિટિંગ કરીને. મોટર થઈ ગઈ છે ફિટ અને હવે અમારા દીપુ કાકાને ત્યાં જાઉં છું, બોર્ડ બંધ થઈ ગયો છે તો ચેક કરી લઈએ હું ફોલ્ટ છે. દસ વાગી ગયા છે પોણા નવ. રહી રહીને આવ્યો તું મંગળવારીમાં જ લીધો ને? સાચું બોલ.
ના ના, મારા મમ્મી લઈ આવ્યા હતા.
હા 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 વર્તાઈ જાય. હા તાર મમ્મી મને યા હતા મંગળવારી દેખાણા હતા.
કેટલા નો આવ્યો? સાચું બોલ, સાચું બોલ, કેટલા નો આવ્યો?
મંગળવાર નથી લીધો, નથી લીધો મંગળવારે.
પચાસ નો આવ્યો, સાઠ નો?
મંગળવાર નથી.
સાચું બોલી જા.
તો આ બ્લોગ બંધ થઈ જાય ને પછી કઈ.
ના ના, કહી દે ગાઈસ ને કહી દે. હે પચાસ રૂપિયા? હા જો દાદા કહે છે પચાસ રૂપિયા નો આવ્યો.
ના રે ના,
હતા જ બધા. સાચું બોલી જા. પચાસ નું પચાસ નો એ ખાય.
ત્રણસો રૂપિયાનો આવ્યો.
હે ત્રણસો તો મીંડું કાઢી નાખવાનું, ત્રીસ રૂપિયાનું લોકિયા જાય. એ વાસુભાઈ, એ જય જલારામ. મમ્મી ચાવી લઈ ગયા હતા તો મારે ઘરે ધક્કો થયો તો લેવા, અને ઠંડી એટલી છે એક તો અત્યારે કઈ પહેર્યું નથી, ભૂકા કાઢે ભાઈ. શિયાળાના ચમકારો દેખાણો હવે તો. ચલો હવે નીકળું ફટાફટ ઘરે. ચલો બધા પાઉં રોકડો ખાવા. જમીને થઈ ગયા છીએ ફ્રી અને હવે તાપણું કરવાની તૈયારી ચાલી રહી છે. મોટું બધું લાકડું લઈ આવ્યો છું અને હવે ચાલુ કરું તાપણું કરવાનું. ત્યાં હમણાં ભાગ્ય આવે તો આવીને વરગાડી દીધો કામે. ગાઈસ જય બાલાજી.
જય બાલાજી. હાલો હાલ ટીટુ ટીટુ
એ જા પ્રણવ નો ફોન આવી ગયો. હેલો મિત્ર, કેસે હો?
કેમ છે મિત્ર?
મજામાં?
હા.
તો વાંધો નહીં. તું
લે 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 લે, આ પડી કેમ ગઈ?
શું પડી જાય છે?
વરસાદ વાહે.
જો આયા તો તોડી નાખ્યો. તે એક કારા હારા કામ નો કર્યા. કુવાળો તોડી નાખ્યો, કુવાળો તોડી નાખ્યો. બોલો લે,
તું એને છોડી નહીં કરે.
મેં એને તોડ્યો તો તી કાલે. પ્રણવ તું તાપી લે, આમ તાપણું કરી હાલ, તાપી. હા બસ ऑनलाइन तापी ले। हमारा भाईचारा है, हम तापना करने बैठते हैं तो भी हमारे दोस्त को साथ में तापने देते हैं।
साला इधर लकड़ी कटाने नहीं आता है।
अरे कहना क्या चाहते हो?
બાવા હિન્દી આતી હે.
अच्छा।
અડધી કલાક થી આ લાકડું તોડે છે, કયું નો લાકડું તૂટતું નથી. આ તઈને હાથીકડી કાપી આવડી આવડી આખે આખું આવવા દીધું છેલ્લે કંટાળીને. આનાથી એટલું ના થયું. મારે કેવું જોઈએ બાબુભાઈ, આને કઈ ખવડાવો પીવડાવો, આને કઈ ઘી બી ખવડાવો. શાયરીનો વ્લોગ ઉતારવો તો મારે સ્વેટર કાઢી નાખ્યું. બોલો વાહ ભાગ્યો વાહ. હમણાં પ્રણવ બારે ગયો છે એટલે અત્યારે વિડીયો કોલ ઉપર છે, તો એના હાટું શાયરી થઈ જાય. અને ખાલી પ્રણવ ને પ્રણવ ને ભાગ્યા બંને માટે શાયરી છે કે ભૂખ્યો તો તારી ભાઈબંધીનો છું, ભૂખ્યો તો તારી ભાઈબંધીનો છું મારા કલેજા, બાકી એકલો તો હું સિકંદર થઈને બેઠો છું. જોજી ભાગ્યા આ એક સેકન્ડમાં તૂટી ગયું. કયું નો ફટાફટી કરતો હતો.
વાહ મનોજ કાકા વાહ.
ચીકણું હોય.
હવે કાયદેસર તાપણું થયું મસ્ત, બે લાકડા નાખ્યા ને પછી. અહીંયા આવો તો જોશે જો હમણાં કે હું વિડીયો ઉતારું, વ્લોગર કે હું આજ તો વ્લોગર બનું, અને પોતાનો મોબાઈલનો કેમેરા આમ રાખીને બધું ઉતાર્યું. છેલ્લે જોયું તો કેમેરો જ ચાલુ નતો કર્યો. ક્યાં વ્લોગર બનેગા રે તું? ગરમા ગરમ છે. ઓકે ચલો, ભાગ્ય. એક અંગારા બચા હુઆ હે. કેચ ભગત, કેચ.
આવું ક્યાં ચાલુ કર્યું?
લ્યો, પકડો તો ખરા.
અરે બસ કર ભાઈ.
સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.